આ જો અહીંયા જોરદાર વાટ છે, તો અમે લોકો જઈ રહ્યા છે આગળ. અહીંયા મારું શૂટિંગ એક થયું હતું, હમ બાબા દેવને પૂછતા આદિવાસી પોરિયા. તો અમે આદિવાસી પોરિયા તો છીએ, પર તો અમારું મૂળ સ્થાન બતાવીએ છે તમને. અહીંયા ઘાસ બી જો ખતરનાક છે, માંડા માંડા ઘાસ છે. જો પૂરા ઘાસમાં ગળાઈ બી જાય એટલું ઘાસ છે. આ બાજુ મારો કૂતરો છે. હાલો ગાઈઝ, અહીંયા જો ઉપર આંબલી છે, પહાડની બે વચ્ચે આંબલી છે. અહીંયા આઠમના દિવસે કથા હોય છે. અહીંયા અહીંયા આવે છે મહારાજો અને કથા કરે છે. અહીંયા ઘાસ જો, અહીંયા પાણી બી કેટલું બધું ભરાઈ ગયું છે. સામે છે, તમને અત્યારે આગળ બોલ્યો એ જ છે, લોહરી કૂતરી કંડોળ ભર્યો હતો અહીંયા. તો અહીંયા સમુદ્ર બનવાનો હતો, પણ મહાકાળી માની કૃપા કે અત્યારે અહીંયા જંગલ સુંદર સા જંગલ જોરદાર છે. ઓ ટક્કર લેનારાને ચક્કર ખડાયે, ટક્કર લેનારાને ચક્કર ખડાયે, ભોળો આદિવાસી ભૂખ કાઢી નાખે, ભોળો આદિવાસી ભૂખ કાઢી નાખે, આટીએ પડનારાને ગોટાળે સડાયે, ટક્કર લેનારાને ચક્કર ખડાયે, મૂળ આદિવાસી ભૂખ કાઢી નાખે. અહીંયા આંબલી છે ઉપર, તો અહીંયા આપણે શૂટિંગ થયું હતું. દાળ ભાજીને રોટલો ખાવાવાળા હમુ આદિવાસી. તો બન્યા રહેજો ટણન. હેલો ગાઈસ, તમારા લોકોને બી માનતા કંઈ છૂટવી હોય તો તમે લોકો બી અહીંયા આવી શકશો. જો અમે તમને આગલા બ્લોકમાં કીધું હતું, જો અહીંયા તરત અમારા બધા આવી ગયા છે માનતા છૂટવા માટે. અમે લોકો આવી ગયા છે અહીંયા આંબલી વાલી સપોડી કહેવાય. ની સડાયેલા અહીંયા આટલે મોટી સપોડી સડાતી હોય, અહીંયા રહીને સુધી સડાયેલા. મને બીક લાગે ને. જો જો અહીંયા કેટલી ભાગળ છે. આ બાજુ બી પથ્થર, આ બાજુ બી પથ્થર. અમે લોકો અહીંયાથી આવ્યા છે. જો અહીંયા બી ભાગળ. મને સાલું બીક લાગે છે. હો તારી બહુ બીક લાગેલા. તમે સડી જલા, અમે કે સડવા મન લેવા વાલા. અહીંયા બોલે પડી જો મેં પાર સપોટા મેં. એ અહીંયા ભાત કોઈ ખાધ લો જરા. જો અહીંયા ગોવાળિયા બી આવે છે. અહીંયા ભાત ખાધલું છે જાણે એવું લાગે. અહીં જો પહાડ પહાડ છે. અહીંયા જોરદાર આંબલી છે, તો હું ઉપર ચડું એકવાર. અહીંયા કૂદકા મારી મારી ચડવાનું છે. કેટલી ભગવાનની કૃપા છે કે અહીંયા આંબલી બી છે. તો અહીંયા ઓલા હમ હા હા, ચડી ગયો ઉપર. હા, જોરદાર. જો અહીંયા આંબલી છે. હાલો ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. જો અહીંયા તો પવન આવે છે એટલે આમ અમારું મન ખુશ થઈ જાય છે. અહીંયા આમ પથરામાં આંબલી છે. આપણે ત્યાં સિટીમાં તો તમે લોકો જોઈ જ હશે આંબલી, કે આંબલી આવી આવે છે, પણ એનું ઝાડ જો અહીંયા જંગલમાં છે. એટલો એરિયો ખતરનાક છે કે કોઈ વાત જ નહીં કરવાની. હાલો ગાઈઝ, આગળ સુકી ડેમનું પાણી બી દેખાય છે તમને. પછી એક નાની આગળ ટેકરી દેખાય છે. અહીંયા મારું શૂટિંગ થયું હતું જોરદાર, પણ તમારો સહકાર ઓછો હતો એટલે થોડું ઓછું ચાલ્યું.
ઓયડી જેવું.
એનો તો કોઈ મને વાંધો નથી, પરંતુ અહીંયા અમારું શૂટિંગ થયું હતું. એટલો એરિયો ખતરનાક છે, તમે જોવો છો. સામે બી દેખાય છે ખેતર જેવું. ત્યાં બી અમે લોકો ગયા હતા, પણ ત્યાં થોડું ચીકણું હતું પાણીને, એટલે અમે લોકો ત્યાં શૂટિંગ નહીં કર્યું. પરંતુ અહીંયા અમે લોકો શૂટિંગ કર્યું હતું, જોઈ શકો છો. અને આ આ વિડીયોમાં તમને એ બતાવી રહ્યો છું કે ત્યાં આગળ આઠમના દિવસે આપણા ગામ તો મને લગભગ નહીં ખબર, પણ ત્યાંથી મહારાજો આવે છે ચેલાવાડા બાજુથી અને અહીંયા જોરદાર કથા કરે છે.
સામે ટેકરી છે ત્યાં શૂટિંગ કરવાનું છે આ વિશાલ.
તો આઠમના દિવસે આવવાનું ભૂલતા ના. તો જોવા જો મળશે તમને, જે ઉપર ડુંગરી ઉપર લહોરી કૂતરી કંડોળ ભરેલો એવું કહેવાય છે. તમને આગળ સ્ટોરીમાં કીધું છે, એ તમને જોવા મળશે ઉપર. તો લખી દેજો જય માતાજી પાવાગઢવાળી. જો અહીંયા કેટલો ઊંડો પહાડ છે, આમાં જો પથ્થર છે ખતરનાક. જો જો હું કેવી રીતે ઉતરું છું, આવજો મારી જોડે ઉતરવું હોય તો.
આ અહીંયા મારી બંદૂક ફૂટે.
જો અહીંયા બહુ ઊંડું છે, પણ આ લોકો જોવો ને નાના રમત રમે છે. જો અહીંયા બહુ ઊંડું છે, પણ આ લોકો જોવો ને નાના રમત રમે છે. બધું આવે છે ને, વાત જ નહીં કરવાની, ખતરનાક.
થોડો વિડીયો કરી લેજો.
જો આ બાજુ આખું જંગલ છે. આ એવું કહેવાય છે કે આ બાજુ કંઈક, આ બાજુથી તો દેવગઢ બારિયા લાગે છે, આ બાજુથી છોટાઉદેપુર લાગે છે. આ જંગલ વિસ્તાર છે. તમે લોકો છોટાઉદેપુરથી દાહોદ આપણે દેવગઢ બારિયા જશો ને તો તમને આ જંગલનો કિનારી ખાલી જોવા મળશે, આ જગ્યા નહીં. હાલો ગાઈસ, અમે લોકો જઈએ છીએ. જો અહીંયા આંબલી છે, અહીંથી ઉતરવાનું છે, તો બન્યા રહેજો. અહીંયા બધું કરે જો
મોરે જ ખાવાનો.
અહીં આંબલીની મોર સુધી લાગી જો આ સાસો, પણ અહીંયા ઉતરાતું નહીં. અહીંયા
તાને પેલા આવતા ખૂબ પોતે નાખી દે.
હા, અહીંયા ઉતરવાનું છે.
ચાલે.
માતા મહાકાળીનો ફોટો હતો, અત્યારે તો નથી. ત્યાંથી હવે આગળ જઈએ છે તો અહીંયા બે પથ્થર એવી છે કે લગભગ તો મારા ઘરે રહીને તમે જોઈ શકતા હશો, પણ અહીંયા આવીને નહીં જોયું હોય.
અહીંયા રાત્રે લામ
એટલે અહીં કહેવાય છે કે તળે ઉપર સપુડી અને ગોળી રવિ, અહીંયા બે પથ્થર એવા છે, તો એ બી તમને બતાવીશું, બન્યા રહેજો. અહીંયા અમારે જવું હતું સવાસો ઓયડી, પરંતુ મળી નહીં રહ્યું, મળશે તો તમને બતાવીશું. હા, બ્લોકમાં અમે પકડી પકડી ઉતરીએ છીએ. અહીંયા બહુ ઊંડું છે. હવે લે, અહીંયા અમારી જોડે તો કૂતરો અમારી જોડે જ આવતો રહે છે, અમારું માનતો નથી, અમારી જોડે આવ્યો છે. અમે લોકો હવે નીચે ઉતરી ગયા. જોવો છો આ પથ્થર ઉપર લગભગ તમને નહીં દેખાશે, ઉપર મિલન થયેલા છે એમનું. પછી ગાઈસ, અહીં તો ખતરનાક પહાડ છે. જો અહીંયા હારું બહુ બીક લાગે છે. જો જંગલ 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 જંગલ, ચારે બાજુ જંગલ જંગલ. પણ અમારી જોડે એક છે રાજા, એટલે અમને થોડી ડર ઓછી લાગે છે. થાકી ગયા પણ ઓયડી હજુ મળતી નહીં, મળે તો સારું. અહીંયા આમ એકદમ જૂના જમાનાની કહેવાય છે અને આમ સરસ મજાની છે. હા, જો સપોર્ટ તો આપે છે, મળી જ જશે, કેમ ના મળે, પણ મળી જાય એવી અમે આશા રાખી રહ્યા છે. અહીંયા ગોતી રહ્યા છે, કેમ કે બહુ જ જોવાની ઈચ્છા થઈ ગઈ છે. કૃપા છે કે પથ્થર કેટલો મોટો અહીં એક ફૂલ જોરદાર ખીલ્યું છે. મને નામ તો ના ખબર, તમને નામ ખબર હોય તો કોમેન્ટ કરજો. જો બસ કેટલા મસ્ત નાના નાના જેના ફૂલો છે. અમે લોકો આવી ગયા છે અહીંયા રાજાના ઘર, એટલે હજુ નહીં. હા, રાજાની પેલી આમ કહેવાય છે કે અહીંયા રીસ રે છે. અત્યારે હાલ બી એના પગ પડ્યા છે. અહીંયા રાજાનું ઘર ઘર કહેવાય છે. પહેલા રાજા અહીંયા રહેતા હતા એવું કહે છે, આપણે તો લગભગ જોયું નથી, પરંતુ અહીંયા મોટું પથ્થર છે, એટલે આમ ઘરનો આમ કેવું ઢાબા જેવો પથ્થર છે.
ભાવે જાવ.
અહીંયા હાલ તો રાજાના બદલામાં રીસ રેત અહીં રોકાઈ રહી છે એવું લાગે છે.
પગ જો ઇધર ઇધર.
કઈ છે પગ? જો અહીંયા આ પગ છે, આપણને તો ખબર પડતી નહીં. એના પંજા અહીંયા છે. અહીં જો જોરદાર છે. અહીંયા તો અહીંયા રાત્રે આવે ને તોય બી કોઈ વાંધો નહીં આવે, કેમ કે હા, ખાલી તમને એક જ ટેન્શન રહેશે કે અહીંયા ભાલું રહે છે, ભાલું. તમે સમજશો નહીં પાછા રીસ રીસ કરીશ તો નહીં. અહીંયા ભાલું રહે છે. જો જો
આપણે પૂરી કરતા.
અહીંયા ખતરનાક.
એક નંબર નહીં કરતો અહીંયા.
હે
હમણાં ત્યાં જઈ.
જો અહીંયા મોટો પથ્થર છે. પછી અમારા ટાઈગર ડોન તો અહીં સાથે ને સાથે છે. એક રિસાઈ ગયો, ખબર નહીં, એક જંગલમાં રહી ગયો, આવશે હવે. આનું નામ છે જંગલી બટાકો, એવું છોડવાનું નામ છે, પણ લાગતો નથી, પણ એનું નામ આના પરથી ઓળખાણ છે એની. કો ગા ત્યાં સિટીમાં તો જોયો છે સરગવો, પણ અહીંયા જંગલી સરગવો છે. જોઈ લો કેટલો મસ્ત ખીલ્યો છે. જો અહીંયા જોરદાર તમને દેખાય છે વાસણ, તો અહીંયા બી છે. હા હા, એવું ઝાડ છે કે સસલાનું છોડ એવું કહેવાય છે. જો કેટલો મસ્ત લહેરાયો છે. હાલો ગાઈસ, આ કેટલું મસ્ત લોકેશન છે, જોઈ રહ્યા છો. પથ્થર બી થાકી જા હું. ગાઈસ, અમે લોકો ગોતી નાખી સવા હો વેડી, તો બન્યા રહેજો તો તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. હાલો ગાઈસ, આ કેટલું મસ્ત લોકેશન છે, જોઈ રહ્યા છો. પથ્થર બી થાકી જા હું.